કેન્દ્રીય મંત્રી અમિત શાહ 18 મેના રોજ અમદાવાદના પલ્લવ ચાર રસ્તા ફ્લાયઓવરનું લોકાર્પણ કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી તથા ગાંધીનગરના સાંસદ અમિતભાઈ શાહ 18 મે 2025ના રોજ અમદાવાદના નરનપુરા વિસ્તારમાં આવેલ પલ્લવ ચાર રસ્તા ખાતે નવા નિર્મિત ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કરશે. આ ફ્લાયઓવર 132 ફૂટ રિંગ રોડ પર 117 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને તેનો મુખ્ય ઉદ્દેશ ટ્રાફિકની સમસ્યાઓને ઘટાડવાનો છે. અમિત શાહ અગાઉ ગુજરાત રાજ્ય રાજકારણમાં નરનપુરા વિધાનસભા બેઠકનું પ્રતિનિધિત્વ કરતા હતા અને આ ક્ષેત્ર તેમના લોકસભા મતવિસ્તાર ગાંધીનગરમાં આવે છે. આ ફ્લાયઓવર 935 મીટર લાંબો અને 8.4 મીટર પહોળો છે, જે પ્રગતિનગર જંકશન પર 5.37 મીટરની ઊંચાઈએ છે. 62 સ્પાન ધરાવતો આ ફ્લાયઓવર દરરોજ લગભગ 1.5 લાખ વાહન ચાલકોને ટ્રાફિક જમાવટમાંથી રાહત આપશે. આમ, શહેરના વ્યસ્ત માર્ગો પર ટ્રાફિકનું વહન સરળ બનશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં ટ્રાફિક સમસ્યાઓને ઉકેલવા માટે સતત પ્રયત્નશીલ છે. હાલમાં શહેરમાં 81 ફ્લાયઓવર, રેલવે ઓવરબ્રિજ અને નદી પરના પુલો છે અને વાડજ, નરોડા પાટિયા, મકરબા, બુટભવાની અને પલ્લવ ચાર રસ્તા જેવા મુખ્ય ચોરાહાઓ પર નવા ફ્લાયઓવરનું નિર્માણ ચાલુ છે. એએમસી આગામી સમયમાં વધુ 25 નવા ફ્લાયઓવર બનાવવાની યોજના ધરાવે છે. આ ફ્લાયઓવર પ્રોજેક્ટના નિર્માણમાં PMC agency HCP design planning અને મેનેજમેન્ટ દ્વારા દેખરેખ રાખવામાં આવી હતી અને નિર્માણકાર તરીકે અજય એન્જિનિયરિંગ ઇન્ફ્રાની નિમણૂક કરવામાં આવી હતી. પ્રોજેક્ટના અંતિમ તબક્કામાં આઈઆરસી કોડ SP 51 અનુસાર 300 મેટ્રિક ટનના લોડ ટેસ્ટનો અમલ કરવામાં આવ્યો હતો, જે 15 એપ્રિલ 2025ના રોજ શરૂ થયો હતો.